જામી મસ્જિદ ભારતના ગુજરાત રાજ્યના ખંભાત શહેરમાં આવેલી એક મસ્જિદ છે, જે 1325માં બંધાયેલી છે. તે ગુજરાતના સૌથી પ્રાચીન ઇસ્લામિક સ્મારકોમાંની એક છે. મસ્જિદના આંતરિક ભાગમાં 100 સ્તંભોથી બનેલા ખુલ્લા આંગણાને ઢાંકવામાં આવ્યું છે. આ મસ્જિદ ખંભાતમાં આવેલી છે, જે 7મી 18મી સદી દરમિયાન સમૃદ્ધ વેપારી બંદર શહેર હતું. તે મહી નદીના મુખ પર આવેલું છે. અમદાવાદથી તે 100 કિલોમીટર્સ 62 માઇલ દૂર અને વડોદરાથી 78 કિ. મી દૂર છે. 1324માં અલાઉદ્દીન ખિલજી 1296થી 1315 એ ગુજરાત પર આક્રમણ કર્યું અને ખંભાત પર કબજો કર્યો. ગુજરાતમાં તેના આક્રમણ દરમિયાન તેણે ઘણા હિન્દુ અને જૈન મંદિરોનો નાશ કર્યો હતો. મસ્જિદ પરના શિલાલેખ મુજબ, તે 1325માં અગાઉના સ્મારકોના અવશેષોમાંથી આ મસ્જિદ બનાવવામાં આવી હતી. આ શહેરનો ઉદ્યોગપતિ ઉમર બિન અહમદ અલ કાઝારુનીને મસ્જિદ બનાવવાનો શ્રેય આપવામાં આવે છે. આ મસ્જિદની રચના એક મંડપ જેવી છે, જેણે ગુજરાતમાં ઇસ્લામિક સ્થાપત્યની શરૂઆત કરી હતી અને તેની શૈલી જુદી છે. મસ્જિદનું સ્થાપત્ય ઇન્ડો ઇસ્લામિક સ્થાપત્યના વિકાસની શરૂઆત ચિહ્નિત કરે છે. તેના સ્થાપત્યમાં કોઈપણ મિનારા નથી, પરંતુ મધ્યના કમાનોમાં તોરણો જોવા મળે છે. આ ગુજરાત સલ્તનતના સ્થાપત્યને પ્રદર્શિત કરે છે. મસ્જિદના આંતરિક ભાગમાં 100 સ્તંભોની મદદ વડે ઉપરથી ઢાંકેલું આંગણું છે. તે હિન્દુ અને જૈન મંદિરોના અવશેષોમાંથી બાંધવામાં આવેલું છે. પ્રાર્થના ખંડમાં ઘણા ભાગો છે, જેની ઉપર નાના નાના ગુંબજો કે ઘુમટો છે, જે અનોખા છે અને તે મહેરાબના આકાર કરતાં ભિન્ન છે. ગુજરાતની સ્થાપત્ય શૈલીમાં બનાવવામાં આવેલી કોતરણીવાળી બારીઓ સાથે ગુંબજો બાંધવામાં આવ્યા છે. સ્તંભોને બે પંક્તિઓમાં મૂકવામાં આવ્યા છે, જેમાં દરેક પંક્તિમાં 26 સ્તંભો હોય છે, જે માર્ગિકા બનાવે છે. તે પ્રથમ પંક્તિથી આગળની દિવાલને અલગ કરે છે. આ ઉપરાંત, દરેક પંક્તિમાં છ સ્તંભો દ્વારા બનેલી આઠ પંક્તિઓ છે, જે રવેશની બાજુમાં છે. આના પરિણામે 14 ખંડની રચના થાય છે અને દરેક ચેમ્બરની ટોચ પર ગુંબજ હોય છે. મસ્જિદના પ્રવેશ માટે કમાન ધરાવતા ગલિયારા છે, જેની છત સપાટ છે. મસ્જિદના મધ્ય ભાગમાં, જે છતના ગુંબજોને છુપાવે છે, તેવી આશરે 40 ફીટ 12 મીટર ઊંચાઈ ધરાવતી બારસાખ છે અને તે ઉપર તીક્ષ્ણ શિખર છે.